આપ જોઈ શકો છો, અમારા કેટરરના જે બી માણસો છે ને, એ ખુલ્લે પગે અને ખડે હાથે એમને સેવા આપશે કે કોઈ બી નહીં, કોઈ બી વ્યક્તિ
Well dress, well maintain.
એમના હાથમાં જુઓ.
આમ બધા તન મન ધનથી કામ કરીએ છીએ. બધાને સારું ખાવાનું મળે, બધાને સારી વ્યવસ્થા મળે એવી મારી અપેક્ષા છે.
કનુ દાદાએ 25 વર્ષ પહેલા માત્ર ને માત્ર ગાંઠિયા અને બુંદીથી આ સેવાની શરૂઆત કરી હતી. પણ એમને થયું કે શું તમને ગાંઠિયા અને બુંદી આપવામાં આવે તો ભાવે ના ભાવે, બરાબર? એટલે એમના ભોજન માટેની આ વ્યવસ્થા અમે લોકોએ કરાયેલી છે. ઉપરાંત જે પ્રાઇવેટ સિક્યોરિટી ગોઠવેલી છે અમે લોકોએ કે અહીંયાના જે બી સ્ટાફ છે, હા, પીસફુલી એ જમી શકે, શાંતિથી જમી. શું દરરોજ ચેન્જ થતું હોય.
પીરસવાનું.
આજે જો આપ જોશો, નિહાળશો તો તેમાં શીરો બી છે આજે.
આજે ગરમ ગરમ શીરો પીરસે છે, ગઈકાલે લાડવા પીરસ્યા હતા.
ગરમ ગરમ શીરો. અને આપ જોઈ શકશો કે બધું પ્યોર ઘીમાં બને છે. આપ
વસ્તુ તમને ખુલ્લું નહીં મળે, બધું રાંધેલું બી ઢાંકેલું. આ અમૂલના ડબ્બા જોઈ શકો છો, શુદ્ધ ઘીના. બધા ફરીથી ડીશ લૂસે છે. કોઈ કપડું ના મળે તો પોતાના કપડાથી, હાથ રૂમાલથી બી ડીશ લૂસીને આપે છે.
પદયાત્રીને તમે જોશો ને શકે. અને અમારી જે પોતાની સિક્યોરિટી છે, જે આખા કેમ્પને, કારણ કે કેમ્પના જેટલા બી પદયાત્રીઓ હોય એમનો સામાન, એ બધાની રક્ષા બી અમે લોકો જ કરીએ છીએ કે એમના સામાન.
અને બેસાડીને ખવડાવીએ છીએ. દરેક ભાવિ ભક્તને બેસાડીને પીરસીએ છીએ, બેસાડીને ગરમ ગરમ જમાડીએ છીએ. તમે કોઈ પણ કાઉન્ટરમાં જોઈ શકશો, બધું ગરમ ગરમ પીરસાતું હશે.
આ ભંડારોની પૂર્ણાહુતિ થશે ને આવતા ભંડારાની શરૂઆત, તૈયારીઓની શરૂઆત થઈ જશે અત્યારથી જ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો,
મહેનત વિના આવે તે પૈસા અને પરસેવાથી આવે તે લક્ષ્મી, પણ પર સેવા માટે વપરાય તે મહાલક્ષ્મી. તો આજે આપણે ઈડર અંબાજી હાઈવે ઉપર આવેલ જગતજનની પદયાત્રા સેવા કેન્દ્ર મહાપ્રસાદ કેમ્પની મુલાકાત લઈએ. ઈડરથી
અંબાજી સુધી જે કેમ્પ રાખવામાં આવ્યો, છેલ્લો મોટામાં મોટો કેમ્પ છે. અહીંથી તમે અંબાજી જશો તો આવો તમને કેમ્પ ક્યાંય જોવા નહીં મળે. અને આ કેમ્પની અંદર ટોટલ સુવિધા આપવામાં આવી છે, જેવી કે ડૉક્ટરી.
મારું નામ મૈત્રી પંડ્યા છે અને જગતજનની સેવા પદયાત્રા કેમ્પ જે આપ નિહાળી રહ્યા છો તે છેલ્લા 25 વર્ષોથી કાર્યરત છે. માર્ગે જો વાળ્યા હોય તો એ અમારા કનુ દાદા છે, જે મૂળ નડિયાદના છે. કનુ દાદાએ 25 વર્ષ પહેલા માત્ર ને માત્ર ગાંઠિયા અને બુંદીથી આ સેવાની શરૂઆત કરી હતી. પણ એમને થયું કે શું તમને ગાંઠિયા અને બુંદી આપવામાં આવે તો ભાવે ના ભાવે? આજે દરેક વ્યક્તિ અહીંયાથી જાય છે, જે દરેક પદયાત્રી જાય છે તેમને ખીચડી, તદુપરાંત પૂરી, શાક, એ દરેકનો પ્રબંધ જો આ અને પ્રેરણા જો આપી હોય તો એ અમને કનુ દાદાએ આપી છે. આ કેમ્પમાં અલગ અલગ વ્યક્તિ, ઇન્ડિયાના દરેક દરેક સ્ટેટના વ્યક્તિ પણ તમને મળશે. તદુપરાંત તમારી જોડે જે અમુક વ્યક્તિઓ છે જે આંતરરાષ્ટ્રીય છે ને એ બી અમારી જોડે જોડાયેલા છે. આ બાજુ જો તમે જુઓ તો તમે આપની ક્લિપમાં એડ બી કરી શકો છો કે અમારી જોડે રસોડાની વ્યવસ્થા છે, જે રસોડું 24 કલાક કાર્યરત રહે છે. તેમાં અમે લોકો પૂરી પૂરી હાઇજીન એટલે રાખીએ છીએ, કારણ કે જેટલા બી પદયાત્રીઓ છે એમના સ્વાસ્થ્યને હાનિકારક થાય એવી કોઈ બી વસ્તુ અમે કરતા નથી અને જે બી મસાલા, ઘી, તેલ બધું વાપરવામાં આવે છે તે દરેક વસ્તુ બ્રાન્ડેડ અને એકદમ ઉચ્ચતમ ક્વોલિટીનું વાપરવામાં આવે છે. પદયાત્રીઓ માટે અમે સુવાની વ્યવસ્થા બી કરીએ છીએ અને ઉપરાંત અમારી જોડે એક મેડિકલ કેમ્પ બી છે, જેમાં અમે લોકો એમને શરીરના દુખાવાની દવા, માથાના દુખાવાની દવા અને નાની મોટી દરેક પરિસ્થિતિનો એ સામનો કરી શકે એ પ્રમાણે એમને પ્રિપેર કરી અને દવાઓ આપીએ છીએ. ઉપરાંત જો આપ જુઓ તો અમારી જોડે એવા પેશન્ટ બી આવે છે કે જે થોડા ક્રિટિકલ હોય છે, કે જેમને ચાલતા વખતે એમનામાંથી ગ્લુકોઝ અને એ બધું ઓછું થઈ જાય છે, તો નજીકની હોસ્પિટલ જોડે અમે લોકો કોલોબરેટ બી કરેલું.
મેડિકલ સુવિધા પણ આપવામાં આવી છે અને કોઈ પદયાત્રીને તેમજ અહીં બેસીને આરામ કરવો હોય તો તે પણ સુવિધા આપવામાં આવી છે. તો મિત્રો, ત્યારબાદ આપણે આવી ગયા છીએ જ્યાં યાત્રિકો બેસી અને વિશ્રામ કરી શકે અને તેમની એક્ઝેક્ટ સામે મેડિકલ સેવા આપવામાં આવી છે કે અહીં કોઈ પણ યાત્રિક કોઈ પણ જાતની તકલીફ હોય તો અહીં તેમને સારવાર મળી શકે છે અને અહીં બેસી અને આરામ કરી શકે છે. તમે જોઈ શકો છો જે યાત્રિકો છે કે જેમ થાકી ગયા છે તો કોઈ શાંતિથી બેસી અને આરામ કરવો હોય તો તે પણ સુવિધા આપવામાં આવી છે. તો આપણે અંદર જઈએ અને જોઈએ આ સ્ટોલની અંદર કઈ રીતની વ્યવસ્થા આપવામાં આવી છે. તો ચાલો આપણે અંદર જઈએ. આપણે મેઇન ગેટની અંદર પ્રવેશ કરીએ એટલે અહીં જે યાત્રિકો આવે છે તેમને ટેબલ ખુરશી ઉપર બેસાડી અને એકદમ ભાવથી અને પ્રેમથી જમાડવામાં આવે છે. અને તમે જોઈ શકો છો બંને બાજુ કે જે યાત્રિકો છે તે ભાવથી અને પ્રેમથી પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે.
ટોટલ એમનો સ્ટાફ ને એ પોતે અહીંયા પહેલાથી છેલ્લા દિવસ સુધી અહીંયા ઊભા ને ઊભા રહે છે ને આ રાંધવાની ટોટલ કેટરિંગની જવાબદારી એમની છે. અહીંયા અવિરત પ્રમાણે રસોડું ચાલુ ને ચાલુ રહે ને શુદ્ધ સાત્વિક પીરસાય એની ટોટલ જવાબદારી સુખડિયા કેટરર્સ સંદીપભાઈ સેવાના ભાવથી આપે છે.
ટીવીમાં નહીં આવે, મોબાઈલ.
આ મિત્રો, સ્પેશિયલ અમૂલ ઘીની અંદર મોહનથાળ બનાવવામાં આવે છે અને જ્યાં પણ ઘીની જરૂર પડે એ જગ્યાએ માત્ર ને માત્ર બ્રાન્ડેડ અમૂલ ઘીમાં જ વસ્તુઓ તૈયાર કરવામાં આવે છે.
હાજી, કોઈ પણ વસ્તુ
મેનેજર છે કુકિંગ ડિપાર્ટમેન્ટના.
બરોબર.
ચોખા ઘીમાં, મોહનથાળ પણ ચોખા, મગજ પણ, જે પણ અમારે રોજે રોજ આઈટમ સેટ બનાવી છે, બધી ચોખા ઘીમાં બને છે.
ને અમારી રસોઈ કરવાવાળા જે કેટરર્સ ભાઈ છે, મેઇન સુખડિયા કેટરર્સ બરોડાના છે સંદીપભાઈ, એ પણ આ સેવા આપે છે.
ગુજરાત ગવર્મેન્ટ એવોર્ડ મળે.
આ કોઈ પ્રોફેશનલ બેઝ ઉપર આ કામ નથી કરતા. નોટ કરજો, આ સેવા કેમ્પમાં બહાર ભંડારો જે ચાલતો છે, જે ભાવિ ભક્તો જમવા આવે છે, ત્યાં કનુ કાકા અમારા જે પ્રેરણા સ્ત્રોત છે એ ત્યાં જાતે બધા પાસે ફરે છે અને પૂછે છે, ભઈલા તને ખાવાનું ભાવ્યું, કંઈ લાવવું છે, કંઈ ભાવે છે, કંઈ તકલીફ છે? આવી ઇન્ડિવિજ્યુઅલ એક એક જણ પાસે ફરીને આવી વ્યક્તિગત વાત કરે છે કે જેથી અમારે કંઈક ભૂલ થતી હોય અથવા કંઈક અગવડ પડતી હોય તો નેક્સ્ટ યર અમે અગવડ સુધારી શકીએ. આવી પ્રત્યક્ષ દેખરેખ કનુ કાકા પોતે રાખે છે.
આપ જોઈ શકો છો, અમારા કેટરરના જે બી માણસો છે ને એ ખુલ્લે પગે અને ખડે હાથે એમને સેવા આપશે કે કોઈ બી નહીં, કોઈ બી વ્યક્તિ
વેલ dress, well maintain,
એમના હાથમાં જુઓ, હાઇજીનમાં કોઈ બી પ્રકારનું કોઈ બી કોમ્પ્રોમાઇઝ નહીં.
આ બી ટાઈમ ટાઈમ ચેન્જ થતું રહે છે. આ બી ચેન્જ આ બી ચેન્જ થાય છે. એકવાર સર્વિસ થાય, ચેન્જ થઈ જાય છે.
હા, આપ અહીંયા જે પૂરી વણે છે જે મહિલાઓ તમે જુઓ, એમાંથી એક બી વ્યક્તિ તમને
રોજ નવો ડ્રેસ. ને એ લોકોને ઇન્ડિવિજ્યુઅલ અમે I card આપેલા છે.
જો અમૂલ ઘીના ડબ્બા તમને ચારે તરફ જોવા મળે. કોઈ એવી વસ્તુ નથી કે જેમાં કોમ્પ્રોમાઇઝ કરેલું.
હોય ત્રણ પાણીમાં.
હા, ચોખ્ખા કપડાં વાપરવામાં આવે છે અને કોઈ બી વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ કરવામાં આવે.
અહીંથી ગયા પછી બી કાઉન્ટર પર બી પીરસનારા પાછા ફરીથી ડીશ લૂસે છે. કોઈ કપડું ના મળે તો પોતાના કપડાથી હાથ રૂમાલથી બી ડીશ લૂસીને આપે છે. નવું વાપરીએ છીએ, જૂના તેલમાં તરતા નથી, નવું ફ્રેશ તેલ વાપરીએ છીએ.
જ્યારે પેટ બગડે છે, એને મોઢામાં ચાંદા પડી જાય છે અને જ્યારે અમારી મેડિકલ સેવામાં આવે છે ને તો પૂછે છે, બેન મને મોઢામાં ચાંદા પડી ગયા, પેટમાં બહુ બળતરા થાય છે, અમે શું કરીએ?
આ તેલ બી બધું ફ્રેશ, એકના એક તેલમાં રિપીટ નહીં વાપરવાનું. જે બહાર ધંધાદારી માણસો બી એકના એક તેલમાં પૂરીઓ તરે, અમે નહીં વાપરતા, ફ્રેશ વાપરીએ તેલ.
ટાઈમ ટુ ટાઈમ રિપ્લેસમેન્ટ થાય છે.
હા,
કોઈ બી તેલને મસાલા એવા વાપરવામાં નથી આવતા કે દરેક પછી આવે એના મોઢામાં છાલા પેટમાં લાળ વળવી, એ કોઈ બી પ્રોબ્લેમ અમારા કેમ્પમાંથી એ જ્યારે ભોજન લઈને જાય છે, પ્રસાદી લઈને, ત્યારે એને એવી કોઈ બી તકલીફ પડતી નથી.
અમૂલના ડબ્બા.
જ્યારે આગળથી આવે છે ને તો અમને કહે કે બેન, મને પેટમાં બહુ બળતરા થાય છે, ખબર નહીં ખાવામાં એવું કંઈક આવી ગયું છે કે એવા મસાલા આવી ગયા છે, એવું તેલ આવી ગયું છે. પણ અમારા જે કેટરર છે, અમારા કનુ દાદાએ કીધેલું છે, કોઈ બી જાતનું મને કોમ્પ્રોમાઇઝ જોઈએ નહીં. એટલે અમારા કનુ દાદાએ હંમેશા અમને કીધેલું છે કે બધું જ ખવડાવો બેટા અને બધું જ સરસ રીતે ખવડાવો. એમને કોઈ બી એક વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનો, એમના સ્વાસ્થ્ય જોડે આપણે ચેડા નહીં કરવાના.
ને અહીંયા માતાજીનું મંદિર પહેલાં સ્થાપન થાય પછી જ રસોડું શરૂ થાય ને આ માતાજીનું સ્થાપન છેલ્લા દિવસ સુધી રહે. છેલ્લા દિવસે પૂર્ણાહુતિના દિવસે બધા સ્ટાફની સાથે આરતી કરી ને માતાજીની ક્ષમા માગી ને કેમ્પનું સમાપન કરીએ છીએ.
પ્રસાદમાં વ્યવસ્થા કેવી છે?
સારી સારી.
મજા આવી?
હા, આવી.
બરોબર. તમે સંગાથે જ છો? બરોબર. પ્રસાદ સરસ લાગે અહીંયા મિત્રો.
બધા ભાવિ ભક્તોને અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે બેસીને જમો, ઊભા ઊભા નહીં. તમારે જોઈએ એટલી વાર લો, એઠું મૂકશો ને, એવી અમારી એમના આગ્રહભરી વિનંતી હોય છે. ને બધાની ડીશો અમે માતાજીની કૃપાથી એકદમ ચોખ્ખી હોય છે કે એ લોકો સહેજ પણ અન્નનો બગાડ કરતા નથી. ને
આ આપ જોઈ શકો છો, સેવ બોમ્બેથી અમારી સેવા આપવા આવે છે.
જે લોકોએ ઘેર ચમચી નથી ઉઠાવી હોતી એ લોકો અહીંયા સેવા આપવા માટે ઊભા હોય છે.
અમારા દાતાશ્રી છે.
માટેનું કાઉન્ટર અને પાણીનું કાઉન્ટર ને પાણી બી બધું અમે બિસ્લેરી મંગાવીએ છીએ.
24 કલાકે રસ્તે જતા બોટલો ભરીને લઈ જાય, એ પણ અમે પ્રોવાઈડ કરીએ છીએ.
કોઈ પણ પાણી અમે
બીજા કેમ્પ વાળાને સીધું ખૂટતું હોય, પાણી ખૂટતું હોય તો અમારી ત્યાંથી.
મિનરલ પાણી મંગાવીને મિનરલ પાણી જ પીવડાવીએ છીએ. આવો તમને એ કાઉન્ટર બતાવું. કાઉન્ટર છે, એની બાજુમાં હાથ ધોવાનું કાઉન્ટર છે, એની બાજુમાં પીવાનું પાણીનું કાઉન્ટર છે. આ બધું જ પીવાનું પાણી મિનરલ મંગાવીએ છીએ. એ સિવાય બહાર રોડ ઉપર એક કાઉન્ટર મૂક્યું છે કે કોઈને ખાલી પીવું પાણી જ પીવું છે, જમવાનો પ્રસાદ નથી લેવો, તો ત્યાંથી પાણી પી શકે છે, પાણીની બોટલો ભરી શકે છે.
વાત છે.
હું પ્રકૃતિ વસાની છું અને હું બોમ્બેથી આવું છું. છેલ્લા 5 વર્ષથી અહીંયા આવું છું અને કેમ્પ ઘણા વર્ષોથી અહીંયા થાય છે અને બધા જ કનુકાકાના અંડર બહુ સહકારથી કામ કરે છે. રસોડું અને બધી વ્યવસ્થા બહુ જ એક્સ્ટ્રાઓર્ડિનરી છે. બધી હાઇજીન સાચવવામાં આવે છે અને મેડિકલ હેલ્પ અહીંયા બહુ મોટી છે. આ વર્ષનો અનુભવ કહું તો સતત યાત્રાળુઓનો ધસારો ચાલુ જ હોય છે અને દરેક જણને ઇન્ડિવિજ્યુઅલ અટેન્શન સાથે અહીંયા જમાડવામાં આવે છે, એમની સેવા કરવામાં આવે છે અને બધી જ વ્યવસ્થા ખૂબ જ ઉચ્ચ કક્ષાની કરવામાં આવી છે. અને આ કનુદાદાનો પરિવાર છે, સભ્યોની સંખ્યા ખબર નથી, પણ જે વોલેન્ટિયર્સ છે એ બધા જ એકસાથે હળીમળીને હરેક પ્રકારનું કાર્ય કરી રહ્યા છે. અંબે માત કી જય.
મિત્રો, આજે આપણે જગતજનની પદયાત્રા સેવા કેન્દ્રની મુલાકાત લીધી, તો ખરેખર તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ જરૂર આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક આપજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ જો અંબાજીના પગપાળા યાત્રાએ આવતા હોય તો આ સરસ મજાનો જે લાસ્ટમાં મોટામાં મોટો કેમ્પ એમને પણ જોવા મળે.